હાઈકોર્ટે અમદાવાદ, વડોદરા, સુરત અને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે સ્પષ્ટતા માંગી. આ કેસની સુનાવણી હાઈકોર્ટની સ્પેશિયલ બ્રાન્ચ સમક્ષ ચાલી હતી. વિવિધ શહેરમાં gamezone ની સલામતીની ચકાસણી કરવાનું શરૂ કર્યું. ભાવનગરમાં આજે વહેલી સવારે કમિશનરના આદેશથી ચકાસણી હાથ ધરવામાં આવી. એક વાંદરાનું બચ્ચું ગરમીને કારણે બેભાન થઈ ગયું. યુપી પોલીસનો એક કોન્સ્ટેબલ આ વાંદરાના બચ્ચા માટે દેવદૂત બનીને આવ્યો અને બચ્ચાનો જીવ બચાવ્યો. આવકવેરા વિભાગે 30 કલાક સુધી કરી સતત કાર્યવાહી. આવકવેરા વિભાગની ટીમે અહીંથી 26 કરોડ રૂપિયાની રોકડ અને 90 કરોડ રૂપિયાની સંપત્તિ જપ્ત કરી. રાજસ્થાનમાં ગરમીના કારણે 5 લોકોના મૃત્યુ થયા. વિશ્વમાં રાજસ્થાનનું ફલોદી સૌથી ગરમ શહેરોની યાદીમાં નંબર 1 પર રહ્યું. ચક્રવાતી તોફાન રેમલને કારણે ભારતીય રેલવેએ ઘણી ટ્રેનો રદ કરી. મુસાફરોની સુવિધા માટે હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યા. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે રીલ બનાવનારાઓ પર પ્રતિબંધ. પોલીસે 130થી વધુ લોકો સામે કાર્યવાહી હાથ ધરી. island ટાપુની પોલીસ ગાડીઓ કે ઘોડાઓનો નહીં પરંતુ પેટ્રોલિંગ માટે એશિયન ભેંસોનો ઉપયોગ કરે છે. આ ટાપુ પર માણસો કરતાં ભેંસોની સંખ્યા વધુ છે. રાજસ્થાનમાં 55 ડિગ્રી તાપમાનમાં બીએસએફ જવાનો દેશની સુરક્ષા માટે સરહદો પર ઊભા છે. પાપડની સાથે સાથે આમલેટ અને રોટલી પણ બનાવવામાં આવી રહી છે. ગૌરવ શર્મા અને નીતિને 5 જોડીને હરાવીને ડાન્સ દીવાને 4ની ટ્રોફી જીતી. ટ્રોફીની સાથે જ ગૌરવ અને નીતિનને ચેનલ તરફથી 20 લાખ રૂપિયાનું ઇનામ મળ્યું.